હું સુરતમાં રસ્તાના કિનારે શાકભાજી વેચતી હતી, કારણ કે હું વિધવા હતી. પતિના અવસાન પછી જીવન ખૂબ એકલું બની ગયું હતું. દરરોજ એક યુવાન મારી પાસે શાક લેવા આવતો. તે શાંત સ્વભાવનો, વિનમ્ર અને ખૂબ સુંદર હતો. ધીમે ધીમે તે મારી સાથે વાતો કરવાનું શરૂ કરતો ગયો. એક દિવસ હું તેના ઘરે પૈસા પાછા આપવા ગઈ. તે એકલો જ રહેતો હતો. સાંજના 6:30 વાગ્યા હતા. તેણે મારા માટે ચા બનાવી અને પછી મારી તરફ જોયું. નમસ્કાર મિત્રો, મારું નામ સાધના છે. મારી ઉંમર 29 વર્ષની છે અને હું વિધવા છું. હું રસ્તાના કિનારે શાકભાજી વેચું છું. આજે દિવસ પણ એવો જ હતો જ્યારે હું શાક વેચી રહી હતી. અચાનક એક યુવાન બુલેટ બાઇક પર આવ્યો. તેણે મારી દુકાન સામે બાઇક રોકી અને પૂછ્યું, મેથીની એક જુડી કેટલાની છે? મેં જવાબ આપ્યો, 10 રૂપિયાની. પછી તેણે પૂછ્યું, અને પાલક? મેં કહ્યું, એ પણ 10 રૂપિયાની છે. તેણે કહ્યું, બંનેના બે બે જુડા આપો. મેં તેને બે મેથી અને બે પાલકના જુડા આપ્યા. તેણે થેલો આગળ કર્યો. મેં ભાજી તેમાં મૂકી દીધી. પછી તેણે ખીચામાંથી 500 રૂપિયાની નોટ આપી. મેં કહ્યું, સાહેબ, મારી પાસે છૂટા પૈસા નથી. તે બોલ્યો, મારી પાસે પણ છૂટા પૈસા નથી. હું થોડી ગભરાઈ ગઈ. મને સમજાયું નહીં કે હવે શું કરવું. પણ મેં કહ્યું, કોઈ વાંધો નહીં, તમે કાલે જ્યારે પાછા આવો ત્યારે આપી દેજો. તે યુવાને ખૂબ ઈમાનદારીથી અને આત્મવિશ્વાસપૂર્વક કહ્યું, તમે આ 500 રૂપિયા રાખો, જ્યારે તમારી પાસે છૂટા થાય ત્યારે આપી દેજો. એક બે દિવસ પછી આપો તો પણ ચાલશે. તેના ચહેરાની સચ્ચાઈ અને ભરોસો જોઈને મને સમજાયું નહીં શું કરવું. પણ અંતે મજબૂરીમાં મેં તે નોટ રાખી લીધી. મારે તેને 460 પાછા આપવાના હતા. તે બુલેટ પર ચશ્મા પહેરેલો, મજબૂત શરીરનો, ગોરો અને ખૂબ આકર્ષક લાગતો હતો. જતા સમયે તેણે સ્મિત આપ્યું અને ચાલ્યો ગયો. એ સાંજે હું ઘરે આવી. હું એકલી જ રહેતી હતી. પતિના અવસાન પછી મારું જીવન ખૂબ શાંત અને અંદરથી તૂટી ગયું હતું.
એ રાત્રે ભોજન કરીને જ્યારે સૂવા ગઈ ત્યારે તેનો ચહેરો વારંવાર મારી આંખ સામે આવતો રહ્યો. કોણ હતો એ યુવાન? આજકાલ કોણ આટલો ભરોસો કરે છે? લોકો એક રૂપિયાના માટે પણ ઝઘડે છે અને તેણે વિચાર્યા વગર 500 રૂપિયા આપી દીધા. બીજે દિવસે હું હંમેશાની જેમ રસ્તા કિનારે શાક વેચવા બેઠી. લગભગ સાંજે 4 વાગ્યાની આસપાસ એ જ યુવાન ફરી આવ્યો. આ વખતે મેં પહેલાંથી જ 460 અલગ રાખ્યા હતા. જ્યારે તે આવ્યો ત્યારે મેં પૈસા આપવાનો પ્રયાસ કર્યો, પણ તેણે કહ્યું, રહેવા દો, આજે મારે વધુ શાક જોઈએ. તેણે મારી પાસેથી રીંગણ, બટાટા અને મેથી લીધી. તે બોલ્યો, ગઈકાલની મેથી અને પાલક ખૂબ સ્વાદિષ્ટ હતી, એકદમ તાજી. હું હસીને બોલી, મારી પાસે હંમેશા તાજું શાક જ હોય છે. તેણે મારી પ્રશંસા કરી અને કહ્યું, હવે હું બીજે ક્યાંયથી શાક નહીં લઉં. તમારા જેટલું તાજું શાક ક્યાંય નથી મળતું. તેણે 60 રૂપિયાનું શાક લીધું તો મેં તેને 400 પાછા આપ્યા. તેણે કહ્યું, આ પણ તમે જ રાખો. પણ મેં આગ્રહપૂર્વક તેને પૈસા પાછા આપી દીધા. તેણે પૈસા લઈ લીધા અને ત્યાર પછી તેણે પૂછ્યું, તમારું નામ શું છે? મેં કહ્યું, સાધના. તે બોલ્યો, ખૂબ સુંદર નામ છે. મેં પૂછ્યું, અને તમારું નામ? તે બોલ્યો, મારું નામ વિજય છે. ત્યાર પછી મેં તેને કંઈ વધુ પૂછ્યું નહીં, પણ જતી વખતે તેણે ફરી એક મીઠી સ્મિત આપી, જે મારા મનમાં ગાઢ છાપ મૂકી ગઈ. હવે તે રોજ મારી પાસે આવવા લાગ્યો. ક્યારેક કોઈ બહાને થોડું શાક ખરીદતો અને મારી સુંદરતાની પ્રશંસા કરતો અને મીઠી સ્મિત આપતો. આ બધામાં મારું મન આખો દિવસ ખુશ રહેતું. હવે હું થોડા થોડા પૈસા બચાવવા લાગી હતી. ઘરે પૈસા રાખવા સુરક્ષિત નહોતા, એટલે મેં વિચાર્યું કે નાના કાનના બુટિયા બનાવી લઉં. જ્યાં હું શાક વેચતી હતી ત્યાં જ એક સોનીની દુકાન હતી. એક દિવસ હું ત્યાં બુટિયા લેવા ગઈ. જેવી જ હું અંદર ગઈ, કાઉન્ટર પર બેઠેલા માણસને જોઈને હું આશ્ચર્યચકિત થઈ ગઈ, કારણ કે એ તો વિજય જ હતો. હું બોલી, તમે અહીંયા? તે મારી તરફ સ્મિત કરીને બોલ્યો, અને તમે અહીં કેવી રીતે? મેં કહ્યું, કાન માટે બુટિયા લેવા આવી છું.
પછી તેણે મને એક સુંદર બુટ્ટી બતાવી. મારી પાસે વધુ પૈસા નહોતા, પણ તેણે ઘણી મોંઘી અને સુંદર બુટ્ટી મારી સામે મૂકી. તેમાંની એક જોડી મને ખૂબ ગમી ગઈ. મેં કહ્યું, આ મને બહુ ગમી છે, જરા તોલીને કહો કેટલાની થશે? તેણે વજન કર્યું અને કહ્યું, 14,000 રૂપિયાની થશે. હું ચોંકી ગઈ, કારણ કે મારી પાસે ફક્ત 9,000 હતા. મેં કહ્યું, મારી પાસે એટલા રૂપિયા નથી, કંઈક ઓછા ભાવની બતાવો. ત્યાર પછી તેણે મને પૂછ્યું, તમારી પાસે કેટલા રૂપિયા છે? મેં કહ્યું, 9,000. તેણે તરત કહ્યું, જેટલા છે એટલા આપો, બાકીના પછી જોઈ લઈશું, અને ના આપો તો પણ ચાલશે. મેં કહ્યું, એવું કરવાથી મને સારું નહીં લાગે. પણ તેણે ખૂબ આગ્રહ કર્યો અને અંતે મેં ના ઈચ્છતા હોવા છતાં તેને 9,000 રૂપિયા આપ્યા. તેણે તેમાંથી પણ 1,000 પાછા આપ્યા અને કહ્યું, બાકી પછી આપી દેજો અને ના આપો તો પણ ચાલશે. મેં કહ્યું, એવું કેવી રીતે? હું તમને જરૂરથી પૈસા આપીશ. તેણે ફક્ત સ્મિત આપ્યું. તે સ્મિતમાં એક અલગ જ હતું. મેં તે બુટ્ટી પહેરી અને અરીસામાં જોયું તો મારો ચહેરો ખુશીથી ખીલી ઉઠ્યો. વિજય પણ બોલ્યો, તમારા કાનમાં આ બુટ્ટી ખૂબ સુંદર લાગી રહી છે. હું થોડું શરમાઈ ગઈ. એ પળે મને લાગ્યું કે હું કોઈ નાજુક સપનાની દુનિયામાં પહોંચી ગઈ છું. હું ગોરી, પાતળી અને સાદા કપડામાં પણ સ્વચ્છ દેખાતી હતી, પણ વિજયની નજરમાં મારી સુંદરતા કંઈક અલગ જ અર્થ ધરાવતી હતી. મેં બુટ્ટી પેક કરાવી અને દિલથી તેનો આભાર માન્યો. વિજય હસીને બોલ્યો, મારું ઘર ઉપર જ છે, સમય મળે તો આવજો ચા કે ભોજન લેવા. હું હસીને બોલી, જોઈશું, સમય મળશે તો જરૂર આવીશ. ત્યાર પછી વિજય રોજ મારી પાસે આવતો અને કહેતો, તમારા કાનમાં આ બુટ્ટી ખૂબ જ સુંદર લાગી રહી છે. હું શરમાઈને હસતી. હવે તે ધીમે ધીમે મજાક પણ કરવા લાગ્યો અને અમારી વાતો વધવા લાગી. થોડા મહિનામાં અમારો સંબંધ ધીમે ધીમે ફૂલવા લાગ્યો. આ દરમિયાન મેં બાકીના 6,000 પણ ભેગા કરી લીધા હતા. મને હંમેશા એના પૈસા ન આપવાનો ભાર લાગતો હતો, એટલે નક્કી કર્યું કે બીજે દિવસે એને આપી દઉં. પણ બીજા દિવસે વિજય શાકભાજી ખરીદવા આવ્યો નહીં.
આખો દિવસ મેં રાહ જોઈ, પણ એ ક્યાંય જોવા મળ્યો નહીં. સાંજે હું તેની દુકાન પર ગઈ. દુકાન બંધ હતી. મેં ઘડિયાળમાં જોયું, 6:30 વાગ્યા હતા. મને યાદ આવ્યું કે એકવાર વિજયે કહ્યું હતું કે મારું ઘર ઉપર જ છે, સમય મળે તો આવજો. હું થોડી ગભરાઈ ગઈ. વિચાર કરીને ઉપર ગઈ અને બેલ વગાડી. પ્રથમવાર, બીજી વાર ને ત્રીજી વાર. ત્રીજી વાર બેલ વાગતા વિજયે દરવાજો ખોલ્યો. તે બોલ્યો, અરે તમે અહીંયા? મેં ધીમેથી કહ્યું, તમારી દુકાન પર ગઈ હતી, તે બંધ હતી. તમે આજે શાકભાજી લેવા આવ્યા નહીં, તો વિચાર્યું કે પૈસા ઘરે આવીને આપી દઉં. તે બોલ્યો, હવે જ્યારે આવી જ ગયા છો તો થોડી વાર બેસો, હું પાણી અને ચા લાવું છું, પછી વાત કરીએ. હું થોડા સંકોચ સાથે સોફા પર બેસી ગઈ. તેનું ઘર સુંદર હતું, જાણે કોઈ મહેલ હોય. મને લાગ્યું કે આ માણસ કેટલો મોટો હશે, પણ કેટલી સાદગીથી વાત કરે છે. થોડી વારમાં વિજય પાણી અને ગરમ ચા લઈને આવ્યો. મેં પૂછ્યું, તમારા ઘરમાં કોણ કોણ રહે છે? તે બોલ્યો, હું એકલો જ રહું છું. કેટલાય વર્ષ પહેલાં મારી પત્નીનું અવસાન થયું હતું. હું થોડી ચૂપ રહી અને બોલી, માફ કરજો, દુઃખ આપવાનો મારો ઈરાદો નહોતો, પણ ઘર ખાલી જોઈને લાગ્યું કે ચા કોણે બનાવી હશે. તે બોલ્યો, ચા મેં જ બનાવી છે. મને મારા હાથથી બનાવેલી ચા અને ભોજન ખૂબ ગમે છે. મને બહારનું ખાવાનું નથી ગમતું. પછી તેણે પૂછ્યું, તમારા ઘરમાં કોણ છે? હું થોડા સમય માટે ચૂપ રહીને કહ્યું, હું પણ વિધવા છું. મારા પતિને દારૂની આદત હતી. લીવર બગડી ગયું અને એ કારણે તેનું અવસાન થયું. થોડીવાર બંને ચૂપચાપ બેઠા રહ્યા. અચાનક અમારી નજર એકબીજા પર અટકી ગઈ, જાણે સમય થંભી ગયો હોય. વિજય બોલ્યો, તમે ખૂબ સુંદર લાગો છો. સાચું કહું તો કદાચ તમને ખરાબ લાગે, પણ હું મનની વાત કહી દઉં. હું રોજ તમારી પાસે શાક લેવા આવું છું, કારણ કે તમને જોઈને મારો દિવસ સારો જાય છે. તમારું સ્મિત, તમારી વાતો, બધું જ મને ગમે છે. મને તમારાથી પ્રેમ થઈ ગયો છે.
તેના શબ્દો સાંભળીને મારી આંખોમાં આંસુ આવી ગયા. વિજય નજીક આવ્યો અને આંસુ લૂછીને પૂછ્યું, શું થયું? કેમ રડો છો? મેં કહ્યું, તમને મારામાં શું દેખાયું? હું તો ફૂટપાથ પર શાક વેચતી વિધવા છું અને તમે સોનાની દુકાનના માલિક, સંપત્તિ ધરાવતા માણસ છો. તમને તો વધુ સારી સ્ત્રીઓ મળી શકે છે. તે બોલ્યો, હા, કદાચ સુંદર સ્ત્રીઓ મળી જાય, પણ તમારી જેમ પોતાના પગ પર ઊભી રહેનારી, કોઈ પર ભાર ન બનનારી, ખુલ્લા દિલથી હસનારી અને સાચા દિલથી પ્રેમ કરનારી સ્ત્રી મળી શકે તેમ નથી. તેના શબ્દોએ મને અંદર સુધી સ્પર્શી લીધી. હું લાગણીઓમાં વહી ગઈ અને એને ભેટી લીધી. તેણે આશ્ચર્યથી જોયું તો મેં ધીમેથી કહ્યું, મને પણ તમે ખૂબ ગમો છો. ત્યાર પછી અમે નિયમિત મળવા લાગ્યા. અમારો પ્રેમ વધતો ગયો. હવે એકબીજા વગર રહેવું અશક્ય લાગતું હતું. તેથી અમે નક્કી કર્યું કે અમે લગ્ન કરીશું. થોડા જ દિવસમાં અમે કોર્ટ મેરેજ કરી લીધી. આજે અમે સાથે છીએ, ખુશ છીએ. હું વિજયની સોનાની દુકાનમાં કામ કરું છું અને તેણે મારા માટે ખૂબ સુંદર દાગીના બનાવ્યા છે. અમે એકબીજાને સમય આપીએ છીએ, પ્રેમ કરીએ છીએ અને ખૂબ સુંદર જીવન જીવી રહ્યા છીએ. મિત્રો, તમને આ નાની એવી વાર્તા કેવી લાગી તે જરૂર કોમેન્ટમાં જણાવો. જીવનમાં દરેકને બીજો મોકો મળવો જોઈએ, પ્રેમ માટે, પોતાના જીવન માટે અને ખુશી માટે. એક વિધવા શાકવાળી અને એક અમીર સુવર્ણકાર બંને પોતાના જીવનમાં એકલા હતા, પણ પ્રેમે તેને ખાલી જીવનને ફરી ભર્યું. મહત્વનું એ નથી કે કોઈ વ્યક્તિ સમાજમાં શું છે, પણ મહત્વનું એ છે કે એ તમારા માટે શું છે. દિલ જોડાય છે, સંબંધ બને છે. પ્રેમ ક્યાંય પણ ક્યારે પણ થઈ શકે છે. ફક્ત મનથી એને અપનાવવાની તૈયારી હોવી જોઈએ. જો તમને મારી આ પ્રેમ કહાની ગમી હોય તો આ વાર્તાને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને વિડીયોમાં આવેલા નામ, પાત્ર અને ઘટના ફક્ત કાલ્પનિક હતા. તેનો કોઈ પણ વ્યક્તિ, જાતિ કે ધર્મ સાથે સંબંધ નથી. ફરી મળીશું આવતીકાલે એક નવી વાર્તામાં. ત્યાં સુધી આવજો. વિડીયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો.